આજે Shree Andh Vidharthi Bhuvan school પર રાહુલભાઈ ચાવડા, જે ગામ ઉપલેટા છે, અને આજનું આ જે જમણ રાખ્યું છે રાહુલભાઈએ, આવતીકાલે પુણ્યતિથિ છે, જે નામ આ પ્રમાણે છે અસ્મિતાબેન વિભાભાઈ મહેતા. તો આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્મા જે તે જગ્યાએ હોય આત્માને શાંતિ મળે અને આ દ્રશ્ય જોઈને આત્મા ખૂબ જ રાજી થતી હશે કે મારી પાછળ આવું સરસ કાર્ય થયું છે. તો આપણે આ ભોજન પ્રાર્થના કરીએ.
सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः।